કે જેને સિસ્ટમમાં આવીને સારું પણ કામ કરવું હોય, પરંતુ તમને લાગે છે કે સિસ્ટમ જે પ્રકારની થઈ ગઈ છે કે હવે આદેશ માનવો પડે, માનો તો પણ ફસાવ, ના માનો તો પણ ફસાવ?
ઈમાનદારી અને મોરલ નથી ધાર્મિકભાઈ, કારણ કે પોલીસને જેને ઈમાનદારીથી જ નોકરી કરવી હોય ને તો આ દેશનો કોઈ પણ એવો નેતા કે કોઈ પણ એવા ગૃહમંત્રી નથી કે કોઈ પણ પોલીસ કર્મચારીને ડિસમિસ કરીને ઘરે બેસાડી શકે, કારણ કે એના ઓર્ડરને પણ તમે ન્યાયાલયમાં ચેલેન્જ કરી શકો, રાઈટ? વધી વધીને તમારું શું થાય તો કે ટ્રાન્સફર થાય. જો મારે ઈમાનદારીથી જ નોકરી કરવી છે તો પછી વિછિયા હોય, સુરત હોય, રાજકોટ હોય કે અમદાવાદ હોય, શું ફરક પડે છે? મારે તો ઈમાનદારીથી કામ કરવું છે. પણ નહીં, ઈમાનદારીથી કામ નથી કરવું. શું જોઈએ છે તો કે હપ્તાખોરીમાં ભાગ જોઈએ છે, બુટલેગરો અને દારૂના અડ્ડાઓ પાસેથી હપ્તા ઉઘરાવવા છે, કોઈ ના કોઈ જગ્યાએ પ્રમોશન જોઈએ છે, સારી જગ્યાએ પોસ્ટિંગ જોઈએ છે, ત્યાંથી વધારે માલ કલેક્ટ કરી શકાય. આ લાલચની અંદર નેતાઓની પગચંપી થાય છે. નેતાઓના ઓર્ડર ના માને તો ધાર્મિકભાઈ શું થાય? ટ્રાન્સફર થાય, એના સિવાય કઈ ના થાય. હું જાણું છું કાયદા, એટલે તમને કહી રહ્યો છું. તો જેને ઈમાનદારીથી કામ કરવું છે એને તો કોઈ પણ જગ્યાએ સમાન છે, પણ નહીં, ઈમાનદારીથી કામ નથી કરવું, પ્રમોશન જોઈએ છે, એટલે નેતાઓની પગચંપી કરવી પડે છે. નેતાઓના ઓર્ડર એટલા માટે માનવા પડે છે કારણ કે આ પોતાનો અંગત સ્વાર્થ છે. શપથ લે છે શેની માટે? કે દેશના કાયદા વ્યવસ્થાને જાળવવા માટે અને બંધારણ પ્રત્યે નતમસ્તક થઈ અને બંધારણનો જે કાયદો, બંધારણ દ્વારા નિર્મિત કાયદાઓ છે ને એનું પાલન કરાવવાનું શપથ લે કોઈ પણ પોલીસ કર્મચારીઓ. પણ નહીં, નેતાઓ આગળ નતમસ્તક થઈ અને નેતાઓના જે ઓર્ડર છે ને એ પાલન કરાવવાનું કામ એ પોલીસ ખાતું હાલ કરી રહી છે. અને જો આવી ને આવી રીતે આવો ને આવો ઘાટ રહ્યો ને તો અત્યારે છે ને પેલું છે કે મલાઈ જે બી હોય ને એમાં બંનેનો એક સરખી હિસ્સેદારી, તો પોલીસ ખાતું, ગૃહ ખાતું અને નેતાઓ એ બધા ભેગા મળીને એક જ થાળીના ચટપટા છે, વેચણી કરે અને ખાય છે. એટલા માટે આવી ઘટનાઓ ગુજરાતની અંદર બની રહી છે. તો કોઈ ના કોઈ જગ્યાએ હું તો ગુજરાતની જનતાને કહીશ કે પાટીદારની દીકરી ઉપર જયારે થયું ત્યારે કોઈ પટેલનો નેતા નહોતો બન્યો. આજે વિછિયામાં જયારે કોળી સમાજ ઉપર ઘટના બની છે ને ત્યારે ભલે ઠીક છે કુંવરજીભાઈ આવી ગયા ને એક સ્ટેટમેન્ટ આપી દીધું કે ભાઈ સરકારી જવાબ જેને કહેવાય ને કે ન્યાય અપાવીશું, કાર્યવાહી ચાલુ છે ને XYZ, right? તો આજે કોઈ પણ નેતા છે ને તમારા સમાજનો છે જ નહીં, એ કોઈ પર્ટિક્યુલર પોલિટિકલ પાર્ટીનો છે ને એના જે બી ડેકોરમ છે એ મુજબ એ કાર્ય કરવાનો છે. તમે ભલે વોટ એ તમે તમારી જાતિ જ્ઞાતિ જોઈને આપો છો, પણ જ્યારે પણ નિષ્ઠાવાન અને ઈમાનદાર વ્યક્તિઓને તમે ચૂંટીને રાજકારણમાં લાવશો ને ત્યારે આ ગુજરાત રાજ્યનું કંઈક ભલું થશે. અને જ્યાં સુધી આ નહીં થાય ત્યાં સુધી આવી ઘટનાઓ ધાર્મિક બનતી રહેશે.
જી મેહુલભાઈ, હવે જોઈએ કે આ કેસમાં આગળ શું થાય છે. આપ અમારી સાથે જોડાયા બદલ આભાર, ધન્યવાદ મેહુલભાઈ.
ધન્યવાદ.
તો આ હતા વકીલ મેહુલભાઈ બોઘરા. અલગ અલગ મુદ્દે આપણે ઘણી વાત કરી. એક મુદ્દો એ હતો કે શું પોલીસ સુડી વચ્ચે સોપારી છે? તો વાતનો જવાબ પણ એ છે કે ના, એમને વધી વધીને ટ્રાન્સફર થઈ શકે, પરંતુ તેમને જેટલા પૈસા કમાવા હોય, તેમને જેટલું આગળ વધવું હોય તો પછી આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા હોય છે. કાયદાની બહાર જઈને પણ કામ કરવામાં આવતું હોય છે. વાત એ હતું કે ભાઈ આટલા બધા લોકો પથ્થરમારો કરવા આવ્યા, તેમને રોકી કેમ ના શકી પોલીસે? પોલીસને આમ તો ઘણી માહિતી મળી જતી હોય છે પહેલા, તો આ કેસમાં કેમ ના મળી? અને પોલીસે પણ સામે પથ્થરમારો કર્યો, એ હક શું પોલીસને આપવામાં આવ્યો છે? પથ્થરમારાનો હક તો કોઈને પણ નથી આપવામાં આવ્યો. ત્યાં સુધીની આપણે વાત થઈ. હવે જોઈએ કે આવનાર સમયમાં શું થાય છે. ઘનશ્યામ રાજપરા 4-4 વર્ષ સુધી તેનો કેસ ચાલતો રહ્યો અને કેસ જ્યારે આગળ વધ્યો ત્યારે તો તેની હત્યા કરી નાખવામાં આવી અને માર માર્યો ત્યાં સુધી તો વાત નહોતી, હત્યા થઈ, તેનું મૃત્યુ થયું, ત્યારબાદ કેસ વધુ આગળ વધ્યો. એટલે કે પોલીસની કામગીરી પર સવાલ અમરેલીમાં પણ છે, વિછિયામાં પણ છે, આ સહિત ઘણા કેસ હશે જે દબાઈ ગયેલા હશે, એ કેસમાં પણ સવાલો હશે. હવે જોઈએ કે શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય, આ ચર્ચા પસંદ આવી હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.